લાલબાગના રાજાના દર્શન હવે સુરતમાં થશે. ત્યારે લાલબાગના રાજાની થીમ પર મુંબઈથી ગણેશ પ્રતિમા સુરત નાનપુરા ખાતે આવતા વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારની સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. તેની પર નજર કરીએ. આગામી થોડા જ દિવસોમાં હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના સુરત સહિત દેશ અને દુનિયાભરમાં ધૂમધામથી થશે. ત્યાં સુરત શહેરના નાનપુરા ખારવા મોહલ્લામાં મુંબઈના પ્રખ્યાત લાલબાગના રાજાની થીમ પર મુંબઈથી શ્રી ગણેશજીની પ્રતિમા સુરત આવી પહોંચતા જ ગણેશ ભક્તોમાં અનેરી ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી. ત્યારે ગણેશજીના આગમન સમયે ભવ્ય વિશાળ શોભાયાત્રા ડીજે અને બેન્ડ બાજાની રમઝટ સાથે લાઇટોની રોશની અને ફટાકડાની આતશબાજી વચ્ચે શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા નાનપુરા ખારવા મુલ્લામાં પહોંચે તે પહેલા શહેરભરમાં ફરી હતી અને ગણેશ ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. તે ગણેશ યાત્રા તરફ નજર કરીશું. Bureau report, G ten news.